પાટણ પદ્મનાભ ચાર રસ્તા નજીક સીએનજી કાર અને ઓટો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયા બાદ કાર આગમાં લપેટાઈ. હવે હાઈવે માર્ગે સર્જાયેલ ઘટનાને પગલે લોકોના ટોળા ઉમટ્યા. ફાયર ટીમે ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેતા લોકોએ હાશકારો અનુભવ્યો. રવિવારની સવારે પાટણ શહેરના ચાણસ્મા હાઈવે પર પદમનાથ ચાર રસ્તા નજીક સીએનજી કાર અને ઓટો રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયા બાદ અચાનક સીએનજી કારમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. જો અકસ્માતના બનાવમાં ઓટો રિક્ષા અને સીએનજી કારમાં બેઠેલા મુસાફરોને લોકોએ સિફતપૂર્વક રીતે બહાર કાઢી પાટણ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી સીએનજી કારમાં લાગેલી આગને કાબૂમાં લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે અકસ્માતના બનાવમાં સીએનજી કાર બળીને રાખ થવા પામી હતી, તેમજ ઓટો રિક્ષા પણ નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. પાટણ ચાણસ્મા હાઈવે માર્ગ પર પદમનાથ ચાર રસ્તા પર રવિવારની સવારે સર્જાયેલ બનાવને પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે પડ્યા હતા. તો પોલીસે ઘટના સ્થળે દોડી આવી લોકોના ટોળાને દૂર કરી અકસ્માતગ્રસ્તને બંને વાહનોને રોડ સાઈડ કરી ટ્રાફિક ખુલ્લો કર્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર જયેશભાઈ ગજ્જર, પાટણ.